સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ.
Good morning, sir.
મજામાં છો બધા? આજે આપણે પેપર પ્રેક્ટિસ કરતા કરતા આપણને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક સાદું વ્યાજમાં થોડી ઘણી ભૂલ પડે છે, અથવા જે બાળકો નવા જોડાયા છે એમને સાદા વ્યાજના દાખલા આવડતા નથી. તો આજે આપણે ફરીથી એકવાર આખે આખું સાદું વ્યાજ ચેપ્ટર રિવિઝન કરી રહ્યા છીએ એમ કહીએ તો ચાલે, બરાબર ને? તો આખે આખું ફરીથી સાદા વ્યાજના જે દાખલા આવે છે એને આપણે કેવી રીતે સોલ્વ કરી શકીએ, એના કયા કયા મહત્વના સૂત્રો યાદ રાખવાના છે આપણે આજે હું તમને ફરીથી સમજાવી રહ્યો છું. તમારે બધાએ ખૂબ શાંતિથી એને સમજવાના છે, શીખવાના છે અને યાદ રાખવાના છે. ઓકે, પ્રકરણનું નામ છે સાદું વ્યાજ. સૌથી પહેલા આપણને મનમાં એમ આવે કે સાદું એટલે શું? સિમ્પલ, સાદું એટલે સાદું જ હોય. અને બીજું કે વ્યાજ એટલે વ્યાજ એટલે શું એવું આપણા મનમાં કદાચ આવે. તો વ્યાજ એટલે બેટા આપણા ઘરની આસપાસ આપણા મમ્મી પપ્પા હોય એ શું કરતા હોય? તો કોઈકને વ્યાજે રૂપિયા આપતા હોય. પણ વ્યાજ પહેલા એક વસ્તુ આવે એ છે મૂડી. શું છે? મૂડી. એટલે શું? તો આપણી પાસે કંઈક રૂપિયા છે, માની લો 1000 રૂપિયા છે, તો એ આપણા પોતાના છે, એ આપણી મૂડી છે, એને આપણે ગણિતમાં મુદ્દલ કહીએ છીએ. શું કહીએ છીએ બેટા?
મુદ્દલ.
ઠીક છે. તો આ મુદ્દલ જ્યારે તમે 1000 રૂપિયા જ્યારે કોઈકને આપો છો, ઉછીના આપો છો, તો એમાં વ્યાજ લેતા નથી, પરંતુ એને આપણે કહીને આપીએ છીએ કે ભાઈ તારે મને 10% વ્યાજ આપવું પડશે. તો અમુક રૂપિયા 1000 રૂપિયા આપણે એક મહિના માટે, 2 મહિના માટે આપી દીધા માની લો, અને 2 મહિના પછી એ વ્યક્તિ આપણી પાસે લઈને આવ્યો 1200 રૂપિયા. કેટલા રૂપિયા આવ્યો?
1200.
તો 1000 રૂપિયાના આપણને 1200 રૂપિયા, મતલબ ઉપરના જે 200 રૂપિયા વધારાના મળ્યા ને, એ આપણું વ્યાજ છે. એ શું છે આપણું?
વ્યાજ.
તો સૌથી પહેલા પી, એને આપણે મુદ્દલ કહેવાનું, પછી વ્યાજ, પછી એમાં મેં એક શબ્દ વાપર્યો કે ભાઈ કેટલા ટકા માટે આપીએ છીએ, તો આપણને એને 10% માટે આપીએ છીએ. કેટલા ટકા માટે આપીએ છીએ? એને આપણે ગણિતમાં દર કહેવાનું છે. શું કહેવાનું છે? દર. દર એટલે ટકા, દર એટલે ટકા, અને એને આપણે આર વડે દર્શાવવાનું છે. શેના વડે દર્શાવવાનું છે બેટા?
આર વડે.
ખબર પડી ગઈ? તો સૌથી પહેલા મુદ્દલ, પછી દર, એના પછી એક આવે સમય મુદત. શું આવે બેટા? મુદત. છે. તો મુદત એટલે શું? તો સમયગાળો. મુદત એટલે શું? તો સમયગાળો. મતલબ એ 1000 રૂપિયા એ આપણી મૂડી હતી, એ મુદ્દલ કહેવાય, એને આપણે પી વડે દર્શાવવાનું. પછી 200 રૂપિયા વ્યાજ મળ્યું, એને આપણે આઈ વડે દર્શાવવાનું. એના પછી આવે સમયગાળો, અથવા એમાં ટકા આવે તો ટકા એને આર વડે દર્શાવવાનું. અને એના પછી આવે સમયગાળો, એને આપણે એન વડે અથવા ટી વડે દર્શાવીએ છીએ. એન અથવા બધાએ બોલવાનું ફરજિયાત છે, બધા મારીને બેસવાનું છે અને ટટ્ટાર બેસવાનું છે. પોતાના હાથમાં કશું જ ના હોય એનું ધ્યાન રાખવાનું છે અને તમારું પૂરેપૂરું ધ્યાન અહીંયા.
રેડી બેટા? તો જ્યારે આપણે વ્યાજની ગણતરી કરવી હોય સિમ્પલ, તો વ્યાજને આપણે આઈ વડે, ઇન્ટરેસ્ટ વડે દર્શાવીએ છીએ, આઈ. ઠીક છે બેટા? તો વ્યાજનું સૂત્ર છે PRN ભાગ્યા 100. આ તમને આવડતું હોય તો તમને કોઈ પણ દાખલાનું વ્યાજ શોધતા આવડી જાય. વ્યાજ શોધવા માટે જરૂર શેની પડે? તો P, R અને N. શેની જરૂર પડે?
PRN.
N. હવે એમાં P છે શું? તમે હમણાં જ કીધું બેટા, P મુદ્દલ છે. P શું છે બેટા?
મુદ્દલ.
અને આપણે સામાન્ય ભાષામાં મૂડી અથવા રૂપિયા પણ કહી શકીએ, જે મેં તમને 1000 રૂપિયા કીધા હતા. ઓકે, ત્યારબાદ R એટલે શું છે? તો R એટલે દર, એને આપણે ટકા કહી શકીએ. હવે કેટલા ટકા? તો 10%. કેટલા ટકા?
10%.
તો જ્યારે કોઈ સંખ્યામાં આપણે ટકા આપેલા હોય તેને આપણે R કહેવાના. શું કહેવાના છે ને? ત્યારબાદ છે N અથવા T પણ હોઈ શકે, મુદત. શું કહેવાય બેટા એને? મુદત, સમયગાળો. ભાઈ કેટલા સમય માટે આપી રહ્યા છે આપણે, તો એને આપણે N વડે દર્શાવવાનું છે. 2 મહિના માટે આપણે 1000 રૂપિયા આપ્યા હતા તો એની જગ્યાએ આપણે 2 મહિના લખી શકીએ. 2 વર્ષ માટે આપ્યા હોય તો આપણે એની જગ્યાએ 2 વર્ષ લખી શકીએ. સમજાઈ ગયું? ત્યારબાદ એ, આ એ તમારા માટે કદાચ નવું હોઈ શકે. તો એ એટલે શું? તો અમાઉન્ટ. એટલે એને બેટા આપણે વ્યાજ મુદ્દલ કહીએ છીએ. શું કહીએ છીએ?
વ્યાજ મુદ્દલ.
એટલે શું? તો જ્યારે આપણે પેલા વ્યક્તિને 1000 રૂપિયા આપ્યા તો એ આપણી મૂડી હતી, હે ને? 2 મહિના પછી એ વ્યક્તિ આપણને 1200 રૂપિયા આપ્યા, તો એનો મતલબ કે વ્યાજ 200 રૂપિયા. વ્યાજ કેટલું બેટા? 200. અને મૂડી 1000 રૂપિયા. તો મુદ્દલ અને વ્યાજ આ બંનેને ભેગા કરીએ એટલે એ વ્યક્તિ આપણને જે 1200 રૂપિયા ભેગા આપ્યા ને એને ખરેખર વ્યાજ મુદ્દલ કહેવાય. એમાં વ્યાજ કેટલું? 200 રૂપિયા. અને મુદ્દલ કેટલું? તો 1000 રૂપિયા. આટલું સમજાયું બધાને? તો જો કોઈ દાખલામાં વ્યાજ મુદ્દલ કે તમારે વ્યાજ અને મુદ્દલનો સરવાળો કરી દેવાનો, એટલે તમને ખબર પડી જાય ભાઈ વ્યાજ મુદ્દલ કેટલું છે, રાશિ કેટલી છે, અને રાશિ પણ કહે છે. ઠીક છે બેટા? એવો શબ્દ આવે તો યાદ રાખવાનું છે. હવે જો તમારે વ્યાજ શોધવું હોય તો આ સૂત્ર છે કે ભાઈ વ્યાજ I is equal to PRN ભાગ્યા 100. એનો મતલબ શું? તો મુદ્દલ, દર અને મુદતનો ગુણાકાર કરી અને 100 વડે ભાગાકાર કરી એટલે આપણને વ્યાજ મળી જાય. પણ જો કોઈ દાખલામાં એવું કે ભાઈ આની મુદ્દલ કેટલી હશે, એની મૂડી કેટલી હશે, P કેટલું હશે, એવું શોધવું હોય તો તમારે એટલું યાદ રાખવાનું છે, 100 ગુણ્યા I, 100 ગુણ્યા ભાગ્યા R ગુણ્યા N, ભાગ્યા R ગુણ્યા. રેડી બેટા? તો 100 ગુણ્યા I ભાગ્યા R ગુણ્યા N. આ ક્યારે? મૂડી શોધવી હોય ત્યારે. હવે આ સૂત્ર પણ ગોખવાનું નથી અને આમાંથી જ યાદ રાખવાનું છે. જો તમારે P શોધવો હોય તો 100 ગુણ્યા I કરવાનો અને RN નો ભાગાકાર કરવાનો, RN નો ભાગાકાર. હવે કોઈ દાખલામાં એવું કીધું તમને R શું શોધવાનું છે બેટા? હવે R શોધવું હોય તો R ને રહેવા દેવાનું. ફરી પાછું શું કરવાનું? તો 100 અને I નો ગુણાકાર, 100 અને I નો, અને R શોધવાના છે તો ભાગાકારમાં P અને N આવશે. તો 100 ગુણ્યા I ભાગ્યા P ગુણ્યા.
ઓકે, ત્યારબાદ જો તમારે મુદત શોધવી હોય, શું શોધવી હોય?
મુદત.
મુદત શોધવી હોય તો શું કરવાનું? તો મુદત શોધવી એટલે n શોધવું હોય તો ફરી પાછું 100 ગુણ્યા i, 100 ગુણ્યા, અને બાકી કોણ રહ્યું? N સિવાય PR, તો PR ભાગાકારમાં આવે. PR ક્યાં આવે? તો મુદત n બરાબર 100 ગુણ્યા i ભાગ્યા p ગુણ્યા.
આ.
ટૂંકમાં ગુણાકાર ભાગાકારનો ખેલ છે, વધારાનો આમાં 100 આવે છે. હવે 100 એ ટકા માટે ગણતરી કરવા માટે અથવા તો અહીં વ્યાજ માટે ગણતરી કરવા માટે, ટકા છે ને ટકા, એની ગણતરી 100 ના આધારે થાય. હવે R છે ને ટકા છે, R શું છે?
ટકા.
દર છે, એટલે આપણે એની ગણતરી 100 ના આધારે કરીએ છીએ એટલે વધારાના 100 આવે છે. આવું આપણે યાદ રાખવાનું છે. આટલું સમજાઈ ગયું બધાને? મસ્ત રટ્ટા બેસી જાવ ને બેટા. શું પ્રોબ્લેમ છે તને? રેડી છો બધા? અહીંયા ધ્યાન આપજો. હવે આ સૂત્રો જો તમને આવડે તો સાદા વ્યાજના બધા દાખલા આવડે એવું કહી શકાય, કેમ કે આના સિવાય બહારના કોઈ દાખલા આવતા નથી. સાદું વ્યાજ. રેડી બેટા? તો સૌથી પહેલા આપણે આ જે સાદું વ્યાજ છે એનો પહેલો દાખલો સોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ. જો શું કીધું છે આપણને, 1000 રૂપિયાનું 5% લેખે 5 વર્ષનું સાદું વ્યાજ કેટલું? શબ્દ જોઈને જ ખબર પડે સાદું વ્યાજ કેટલું. એનો મતલબ આપણે શું શોધવાનું છે? વ્યાજ. શું શોધવાનું છે બેટા? ભાઈ સાદું વ્યાજ કેટલું? તો વ્યાજ શોધવું હોય એટલે સિમ્પલ આપણા મનમાં સૂત્ર યાદ આવવું જોઈએ કે વ્યાજ આઈ બરાબર સાદું વ્યાજ એટલે વ્યાજ, સાદું વ્યાજ એટલે તો વ્યાજનું સૂત્ર શું થઈ જાય બેટા? વ્યાજ બરાબર PRN ભાગ્યા, મતલબ જો મારે વ્યાજ શોધવું છે તો મારી પાસે શું હોવું જોઈએ? P હોવો જોઈએ, R હોવો જોઈએ, N હોવો જોઈએ. ઓકે, તો સૌથી પહેલા આપણે સંખ્યામાં સમજીએ. સૌથી પહેલા અહીંયા જોઈએ તો 1000 રૂપિયા આ શું છે? તો આ આપણું મૂડી છે, એટલે એને આપણે P વડે દર્શાવી શકીએ. શેના વડે દર્શાવી શકીએ બેટા?
પી વડે.
P વડે. તો એ આ 1000 રૂપિયા છે એ આપણી મૂડી છે, એટલે P આપણને 1000 રૂપિયા મળી ગયું. ખબર પડી ગઈ?
હા.
હવે 5% લેખે આ ટકાને આપણે શેના વડે દર્શાવીએ બેટા?
આર.
R વડે. બેટા ટકા જ બેસવાનું છે, શેના વડે?
આર.
R વડે. તો R પણ મળી ગઈ. 5 વર્ષ આ છે બેટા આપણો સમયગાળો. આ શું છે આપણો?
સમયગાળો.
અથવા એને મુદત કહી શકીએ. તો મુદતને શેના વડે દર્શાવીએ છીએ આપણે?
એન.
N વડે. એનો મતલબ કે આપણા દાખલામાં P, R અને N, તો P, R અને N મળી ગયા છે, તો સાદું વ્યાજ એટલે I આપણે આરામથી શોધી શકીએ છીએ. I આપણે આરામથી. તો શું કરવાનું આપણે? જો આપણે વ્યાજ શોધવું હોય તો P, R અને N નો ગુણાકાર કરી 100 વડે ભાગાકાર કરી દેવાનો. તો આપણે જોઈએ છે સાદું વ્યાજ, એટલે મિત્રો વ્યાજ બરાબર કેટલું થાય? તો સિમ્પલ P, R અને N નો ગુણાકાર કરીએ એટલે કે 1000 ગુણ્યા 5 ગુણ્યા 5 ભાગ્યા 100. P, R, N, P, R, N ભાગ્યા 100. આટલું સમજ પડી? તો પહેલા આપણે શું કર્યું? P, R અને N નો ગુણાકાર કરી એના ભાગ્યા 100 કરી દીધા. હવે જે ઉડે એને ઉડાડી દેવાનું, પછી ગુણાકાર કરી દેવાનો. ઓકે, શું ઉડી જશે મિત્રો?
તો 1 અને 2 0 નીચેથી ઉડ્યા, 1 અને 2 0 ઉપરથી ઉડ્યા. હવે છેદમાં એક જ વધ્યું, એ લખો કે ના લખો ચાલે. તો વધ્યું કોણ બેટા આપણી પાસે? આપણી પાસે વધ્યા 10 ગુણ્યા 5 5 25, 5 5.
25.
હવે 25 અને 10 નો ગુણાકાર કરીએ તો 25 દાન 200 ને
50.
તો 250 આપણું વ્યાજ મળ્યું. શું મળ્યું આપણું? ખબર પડી ગઈ? એટલે જો આપણો સાચો જવાબ થઈ જાય તો ઓપ્શન સી થઈ જાય. તો આ આપણો સાચો જવાબ થઈ ગયો ઓપ્શન સી. હવે અહીં આપણે માત્ર માત્ર વ્યાજ મેળવ્યું. શું મળ્યું બેટા? પણ જો આ દાખલામાં આપણને વ્યાજ મુદ્દલ પૂછ્યું હોય તો આપણે શું કરવાનું? તો ભાઈ વ્યાજ તો 250 છે અને મુદ્દલ તો 1000 રૂપિયા છે. તો 1000 અને 250 નો સરવાળો કરીએ તો 1250 આ આપણું વ્યાજ મુદ્દલ. એટલે મિત્રો એ મળી જાય આપણને. સમજ પડી ગઈ બેટા? સાચું ખબર પડી ગઈ? તો એના પછીનો દાખલો સમજીએ. 8000 રૂપિયાનું 5% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ કેટલું અને વ્યાજ મુદ્દલ કેટલું? ઓકે, પહેલો ક્વેશ્ચન વ્યાજ સાદું વ્યાજ છે, તો આપણે પહેલા સાદું વ્યાજ શોધી લઈએ. જેવો આપણને દાખલો ખબર પડે, અહીંયા જોવા મળે કે 8000 રૂપિયાનો 5% લેખે 2 વર્ષ, એટલે તરત આપણા મગજમાં એક જ વસ્તુ, 8000 રૂપિયા છે એ આપણું શું કહેવાય બેટા? પી એટલે કે મુદ્દલ, પી એટલે કે થઈ ગઈ આપણી 5%. ટકા જોઈને તમારા મગજમાં શું આવે? વેરી ગુડ, આર એટલે કે દર, અને 2 વર્ષ એટલે શું? એટલે કે મુદત, એટલે કે મુદત. રેડી બેટા? તો પી, આર અને એન મળી ગયા, મતલબ સાદું વ્યાજ ડાબા હાથનો ખેલ આવડી જાય. ખબર પડી ગઈ? તો ડાબો હાથ. ચાલો, તો વ્યાજ, સાદું વ્યાજ એટલે વ્યાજ જ લખીએ આપણે. ઓકે, પી આર એન નો ગુણાકાર કરી એના ભાગ્યા 100 કરી દેવાના. તો ચલો કરી દે ભાઈ, 8000 ગુણ્યા 5 ગુણ્યા 2 ભાગ્યા કેટલા કરવાના? 100 કેટલા કરવાના? તો આના બરાબર સૌથી પહેલા આપણે 0 0 મળે, 1 0 બીજો 0 1 0 બીજો 0. ખબર પડી ગઈ? તો વધ્યા કેટલા આપણી પાસે? 80 ગુણ્યા 5 ગુણ્યા 2. તો પહેલા 5 નું 10 કરી દઈએ, પછી 80 ગુણ્યા 2 કરી, 80 ગુણ્યા 5 દુના 80 ગુણ્યા 10 કરો તો એ ઠીક છે. અને ઈઝી રીત કરવી હોય તો હું તમને સમજાવું. 8 એકા 8 અને બાજુવાળા બે લાડવા, પતી ગયો દાખલો. 8, ઠીક છે. 8 એકા 8 અને બાજુવાળા બે લાડવા. 800 રૂપિયા આપણને શું મળ્યું બેટા? વ્યાજ મળ્યું. શું મળ્યું? તો સાદું વ્યાજ કે તો આપણો જવાબ એ ઓપ્શન થાય. ઓકે, આ વ્યાજ મુદ્દલ મેં એક્સ્ટ્રા એડ કર્યું કારણ કે તમને આવડી જાય એટલા માટે. ઓકે, તો અગર જોવા જઈએ આ દાખલા પ્રમાણે સાદું વ્યાજ સુધી, તો આપણો જવાબ એ ઓપ્શન સાચો જવાબ છે. ભાઈ મિત્રો, વ્યાજ 800 રૂપિયા છે. કેટલું છે વ્યાજ?
હવે આપણને વ્યાજ મુદ્દલ કીધું, તો વ્યાજ મુદ્દલમાં આપણે શું કરવાનું છે? તો વ્યાજ મુદ્દલમાં A is equal to P plus I, આ આપણે સૂત્ર યાદ રાખવાનું છે. એ વ્યાજ મુદ્દલ એટલે વ્યાજ અને મુદ્દલનો સરવાળો કરવાનો. તો વ્યાજ કેટલું? 800 રૂપિયા. કેટલું? અને મુદ્દલ કેટલા? 8000 રૂપિયા. કેટલા? 8000. બોલો, સરવાળો કેટલો થઈ જાય? 8000 અને 800. 8000 અને એનો મતલબ કે આ આપણું વ્યાજ મુદ્દલ થઈ જાય. આ સૌથી સીધી રીત, મતલબ કે જો તમારે વ્યાજ શોધવું હોય તો PRN ભાગ્યા 100 કરો, વ્યાજ મુદ્દલ શોધવું હોય તો વ્યાજ અને મુદ્દલનો સરવાળો કરો. કોને કોને આટલું સમજ પડી ગઈ છે? ઠીક છે બેટા, ઓકે. પૂરો હાથ ઊંચો એટલે આળસ થોડીક આવે તો bye bye, tata, good bye. ખબર પડી ગઈ? હવે મસ્ત દાબ મારીને બેસી જજો. હવે જરાક આપણે આગળ જઈએ, મતલબ બીજા સૂત્રનો પણ ઉપયોગ. તમે બધા રેડી છો? બીજો દાખલો શીખ્યા પછી જ્યારે આપણે ત્રીજો દાખલો સમજવાનો પ્રયત્ન કરીએ તો કઈ રકમનું 12% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ 900 રૂપિયા. કઈ રકમ, મતલબ રકમ ખબર નથી, અગર ના સમજ પડે તો બી જો ટકા આર આપી દીધા છે, 3 વર્ષ મતલબ એન આપી દીધા છે, સાદું વ્યાજ 900 રૂપિયા આપી દીધું, મતલબ વ્યાજ એટલે આઈ આપી દીધું છે, આર આપી દીધું છે, એન આપી દીધું છે, તો બાકી કોણ રહ્યું? બસ. કઈ રકમ, કઈ મૂડી, કેટલા રૂપિયા, એનો મતલબ આપણે પી શોધવાના. શું શોધવાના છે બેટા? એટલે તરત પી નું સૂત્ર યાદ કરવાનું. કયું સૂત્ર યાદ કરવાનું? બોલો ચલો, પી બરાબર 100 ગુણ્યા ભાગ્યા કોણ આવે? પી સિવાય કોણ બાકી છે? RN. RN. Ready? તો હવે જરા કિંમત મૂકીએ આપણે. તો 100 ગુણ્યા વ્યાજ. હવે દેખજો બેટા, સાદું વ્યાજ એ ઓલરેડી આપી દીધું, સાદું વ્યાજ ચોખ્ખું લખ્યું, સાદું વ્યાજ જ છે. ઓકે, તો 900 રૂપિયા વ્યાજ છે ભાગ્યા આર કેટલા ટકા છે? 12 ગુણ્યા એન સમય કેટલો છે? 3 વર્ષ. રેડી? હવે જોઈએ તો ઉપર 12 ગુણ્યા 900 છે, નીચે લગભગ કશું કટ થાય એવું લાગતું છે નહીં, પણ હા તમે એ ઉડાડી શકો, 3 કરી 9 કેટલા ઉડી શકે? તો 900 ભાગ્યા 3 કરીએ આપણે તો ઉડી શકે બેટા. ખબર પડે છે? તો 3 તરી 9 અને બાજુવાળા બે 0 એટલે 300 તરી 900 થાય. 300 તરી. હવે બે સંખ્યા છે આપણી પાસે, એક છે 100 ગુણ્યા 300 ભાગ્યા 12. ઓકે, કદાચ તમને 12 ના ઘડિયા 12 નો 300 વડે ભાગ ચાલશે કે ના ચાલશે એવું જો તમને ના સમજ પડે, સાઈડમાં જાઓ ફટાફટ લગભગ કરવાનું, 300 ભાગ્યા 12 કરી દો, એટલે 12 ના ઘડિયામાં 100 તો આવતા નથી. ખબર પડે છે બેટા? તો 300 ભાગ્યા 12 કરી દો, કદાચ ભાગ ચાલી જતો હોય તો 12 દુના 24, 12 દુના 30 માંથી 24 જાય તો 6, ઉપર જાય 0, 12 પંચા 60, મતલબ ભાગ ચાલી ગયો. સમજ પડી? તો 12 ગુણ્યા 300 ભાગ્યા 12, 100 ગુણ્યા 300 ભાગ્યા 12 કરો અથવા 300 ભાગ્યા 12 કરો, 25 ભાગ ચાલી જાય છે, ભાગ્યા જવાબ આવ્યો 25. હવે કોણ વધ્યું આપણી પાસે? 100 ગુણ્યા 25, 100 ગુણ્યા 100 ગુણ્યા 25 કરીશું 2500. કેટલા?
2500.
તો કયો આપણો જવાબ સાચો થઈ જાય? ઓપ્શન. ખબર પડી ના પડી? આવી રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. ત્યારબાદ ચોથો દાખલો, કેટલા વર્ષમાં, વર્ષ કેટલા વર્ષમાં 600 રૂપિયાની રકમ 5% સાદા વ્યાજે 900 રૂપિયા થઈ જશે. હવે જરા પહેલી જ નજર મારીએ, કેટલા વર્ષ મતલબ વર્ષ શોધવાના છે અહીંયા. કેટલા વર્ષ મતલબ વર્ષ ખબર જ નથી આપણને. તો વર્ષને આપણે શેના વડે દર્શાવીએ છીએ બેટા? મતલબ કે n શોધવાના છે આપણે, એટલે આપણને n વાળું સૂત્ર યાદ આવ્યું. જો મારે n શોધવા હોય તો મારી પાસે શું હોવું જોઈએ? તો 100 ગુણ્યા I ભાગ્યા P ગુણ્યા R. મતલબ મારી પાસે વ્યાજ હોવું જોઈએ, મૂડી હોવી જોઈએ, ટકા હોવા જોઈએ. હવે આપણે દાખલામાં ચેક કરવાનું કે શું મારી પાસે વ્યાજ છે, મૂડી છે, R છે કે નથી. તમે બધા રેડી છો બેટા? તો 600 રૂપિયાની રકમ એટલે 600 રૂપિયા છે ને એ આપણી મૂડી હશે, એટલે આપણે એને P વડે દર્શાવી દઈશું. 600 રૂપિયા આપણી મૂડી છે. 600 રૂપિયા શું છે બેટા આપણી? આગળ છે કે 600 રૂપિયાની રકમ 5% સાદા વ્યાજે, 5% એટલે બેટા R દર, 5% એટલે R. Okay, સાદા વ્યાજે 900 રૂપિયા થઈ જશે. હવે દેખો બેટા, 600 રૂપિયાના 900 રૂપિયા થઈ જાય છે. ઓકે, એનો મતલબ 900 રૂપિયા વ્યાજ નથી. 600 રૂપિયાના આપણે પહેલામાં ખબર 1000 રૂપિયાના 1200 રૂપિયા મળ્યા હતા, મતલબ 1200 રૂપિયા વ્યાજ નથી, એ વ્યાજ મુદ્દલ છે. આ તમને જો ખબર પડી જાય તો આ દાખલો તમને આવડી જાય. અને જો તમે સાદું વ્યાજ 900 રૂપિયા લઈ લીધું તો તમારો દાખલો ખોટો. કેમ સમજાવો છું, ધ્યાન આપજો. સૌથી પહેલા બેટા 600 રૂપિયા હતા અને 900 રૂપિયા થઈ ગયા, એનો મતલબ દિમાગ લગાવવાનો છે કેટલા રૂપિયા વ્યાજ મળ્યું હશે. બસ આ ખબર પડી છે ભાઈ, 600 ના 900 થયા મતલબ 300 રૂપિયા વધારાનું વ્યાજ મળ્યું. તો વ્યાજ આપણું 900 રૂપિયા નથી, કેટલું છે? 300 રૂપિયા. બસ આ આપણને ખબર પડવી જોઈએ. ઠીક છે, તો આ તો શું છે બેટા? વ્યાજ મુદ્દલ છે. શું છે? એનો મતલબ કે આમાં વ્યાજ કેટલું હશે? તો વ્યાજ બેટા 300 રૂપિયા હશે. કેટલા રૂપિયા હશે?
બસ આટલું ખબર પડી જાય તો દાખલો આવડી જાય. રેડી બેટા? હવે આપણે જોઈએ કેટલા વર્ષમાં, એટલે n શોધવાના છે, તો n નું સૂત્ર યાદ રાખવાનું. તો n બરાબર 100 ગુણ્યા i ભાગ્યા n સિવાય કોણ બાકી રહ્યું? P અને r. તો p ગુણ્યા r, p ગુણ્યા, તો આવી રીતે યાદ રાખો, ખબર પડી? તો આના બરાબર હવે એક બાજુથી કિંમત મૂકવા જઈએ તો 100 ગુણ્યા i એટલે કેટલા? તો વ્યાજ આમાં આ નહીં ભૂલતા હો, હજુ કહું છું, 600 રૂપિયાના 900 રૂપિયા થયા, મતલબ 300 રૂપિયા વ્યાજ મળ્યું છે. આ એટલી તમને ખબર પડવી જોઈએ. વ્યાજની જગ્યાએ જો તમે 900 લખ્યા, દાખલો તમારો ખોટો પડશે. ખબર પડી બેટા? તો 100 ગુણ્યા વ્યાજ કેટલું? 300 રૂપિયા. તો 300 રૂપિયા લખી દો. ભાગ્યા ભાગ્યા P ગુણ્યા R. P એટલે કેટલા છે આપણી પાસે મુદ્દલ? P એટલે 600. કેટલા છે? 600 ગુણ્યા R ટકા કેટલા છે બેટા આપણી પાસે? 5. રેડી? હવે જેમ મજા આવે ઉડાડતા જાઓ. સૌથી પહેલા મને 0 0 ઉડાડવાનું મન થાય તો એક કામ કરું છું, 100 વાળા એક કામ કરીએ, 100 વાળા રહેવા દે. ઓકે, એ ઉડાડી દો તો બી વાંધો નથી. 300 ના 2 0 ઉડાડી દો. છેલ્લે 100 ને રહેવા દે, કેમ કે 100 જોડે ગુણાકાર કરો આપણને ઈઝી પડે એટલા માટે. ઠીક છે બેટા? તો 100 ને રહેવા દીધા. અહીંયાથી શું કર્યું આપણે? 0 0 ઉડાડી દીધા. હવે દેખો 3 અને 6 વધ્યા તો 3 દુ 6 ઉડી શકે, 3 દુ 6.
ઉડી શકે.
પણ યાદ રાખજો 3 દુ 6 ઉડાડો છો ને ત્યારે 2 ને ક્યાં મૂકવાના? 3 અને 6 માંથી જે મોટી સંખ્યા હોય ત્યાં મૂકવાના. ઠીક છે? 3 દુ 6 ઉડાડી દે, 3 દુના 6. ઓકે, તો હવે 2 ને નીચે મૂક્યા. હવે જરા જોજો, અહીંયાથી અહીંયા કરીએ છીએ આપણે. ઉપર વધ્યા 100, કેટલા વધ્યા? અને નીચે કેટલા વધ્યા? 5 અને 2, એટલે 5 દુના 10. 100 ભાગ્યા 10 કરો તો એ ઠીક છે, 0 0 ઉડાડો તો 100 ભાગ્યા 10 કરીશું તો કેટલો જવાબ આવશે? 10. અને 0 0 ઉડાડી દેશો ને તો એ 10 એકા 10 જ મળશે. એનો મતલબ આ n મુદત જે છે તે, સમય જે છે તે આપણને 10 વર્ષ મળ્યો. કેટલા વર્ષ મળ્યો? ખબર પડે બેટા? શું ધ્યાન રાખ્યું આપણે? n બરાબર 100 ગુણ્યા I. બસ ખાલી કટ સાદા રૂપમાં ખાલી ધ્યાન રાખવાનું. 0 0 કટ કર્યા, ઉપર 3 દુ 6 કટ કર્યા, ઉપર વધ્યા 10, નીચે વધ્યા 5 દુ 10. અરે ઉપર વધ્યા 100, આ 0 કટ નથી કર્યા આપણે, 100 અને નીચે વધ્યા 5 દુના 10. તો ભાગાકાર કરો તો 10 વર્ષ જવાબ આવશે. એનો મતલબ સાચો જવાબ કયો થઈ જશે? ઓપ્શન આવડી છે એવું લાગે છે, અઘરું લાગે છે? સમજ પડી ગઈ? ઓકે, હવે પાંચમો દાખલો સમજીએ કે રૂપિયા 2000 ની જમા રકમ પર 5 વર્ષ બાદ એક બેંક 3000 પરત કરે છે. ફરી ધ્યાન આપજો, 2000 રૂપિયા હતા એ એમણે જમા કરાવ્યું, 5 વર્ષ પછી બેંક પાસે ગયા એટલે 3000 રૂપિયા, મતલબ દિમાગ લગાને કાયા આપકો. હા બેટા, શું કેવું? 1000 રૂપિયા શું વધ્યા, મતલબ એને શું કહેવાય?
બેટા? તો 2000 ના 3000 રૂપિયા મળ્યા, તો વ્યાજનો દર, વ્યાજનો દર મતલબ શું? બસ આ ખાલી ધ્યાન રાખવાનું છે કે વ્યાજનો દર શોધવાનો છે, મતલબ આર શોધવાનો છે. શું શોધવાનો છે બેટા? સમજાઈ ગયું? અને આર શોધવા માટે આપણને આર નું સૂત્ર આવડવું જોઈએ. તો આપણને આર બરાબર 100 ગુણ્યા આઈ છેદમાં આર સિવાય કોણ બાકી રહ્યું? PN. તો P ગુણ્યા એનો મતલબ મારે શું છે ની જરૂર પડશે? તો I ની જરૂર પડશે, P ની જરૂર પડશે, N ની. એટલે I એટલે પેલા મારે વ્યાજ જોઈશે. તો હું દિમાગ લગાવીશ કે ભાઈ 2000 રૂપિયા હતા અને બેંકે મને 3000 રૂપિયા, મતલબ વ્યાજ કેટલું મળ્યું બેટા? 1000 રૂપિયા. કેટલું મળ્યું બેટા? 1000. તો 100 ગુણ્યા 1000 ભાગ્યા P એટલે મૂડી કેટલી હતી આપણી? કેટલી? 2000 રૂપિયા. 2000 ની રકમ જમા કરાવી હતી, મતલબ આપ્યા હતા આપણે, મૂડી આપણી 2000 કેટલી હતી બેટા? ભાગ્યા ગુણ્યા કેટલા સમય માટે આપી હતું? તો 5 વર્ષ માટે. તો ભાઈ એ મતલબ 5 વર્ષ. સમજાઈ ગયું બેટા? તો આના બરાબર હવે આપણે કટ કરીએ તો 3 0 ઉપર નીચેથી ઉડી જાય, 1 2 અને 3 0 ઉડી ગયા. ઓકે, હવે વધ્યું કોણ? તો ઉપર વધ્યા 100. ઉપર કેટલા વધ્યા? અને નીચે વધ્યા 2 પંચા 10, 2 પંચા. હવે ફરી પાછું પેલા જેવું 100 ભાગ્યા 10 એટલે કેટલો જવાબ આવશે આપણો? આ આર છે એટલે કે ટકામાં આવશે. શેમાં આવશે? સાચો જવાબ થઈ જશે ઓપ્શન. પણ આ બધા દાખલા આવડવા માટે ક્યાંક ને ક્યાંક જરૂરી શું છે, ઇમ્પોર્ટન્ટ શું છે? તો આટલા સૂત્રો, આટલા ખબર પડી ગઈ બેટા? આવી રીતે આપણે બધા દાખલાને સમજી શીખી યાદ રાખવાના છે. સાથે સાથે આ દાખલા તમે લખી લેશો એટલે આના જેવા થોડા એક્ઝામ્પલ તમને પ્રેક્ટિસ માટે પણ આપીશ, એ પણ તમારે તૈયાર કરી દેવાના છે. ઓકે બેટા? બીજું કંઈ કોઈ ડાઉટ? પણ ખાસ સૂત્રો તમારા લખી તૈયાર કરી દેવાના છે. સૂત્રો આવડશે તો દાખલા આવડી જશે.